જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો હાલો સુરભીબેનને આજે તબિયત સારી થઈ ગઈ છે, તો ચાલે.
હા, તબિયત સારી થઈ ગઈ. મેં કીધું હવે જાય અટાણે, આજ મંગળવાર હે, અને મેં કીધું હવે જાય તો હું અહીંયા તૈયાર હોઉં ને ભાઈએ તૈયાર છે. ભાઈને પહેલાં એને ટ્યુશનમાં અહીંયા જવાનું હે આપણા ગામમાં, તો એને અહીંયા મૂકીને પછી અમે જાહું મારે સ્કૂલે.
હા ભાઈ અટાણમાં 8 વાગ્યાના વયા જાય તે સાંજે 5 વાગે આવે, અને સુરભીબેન 8 વાગે જાય 4 વાગે આવે હોસ્ટેલ એમ છે.
હા
પછી અહીંયા તો તમારે ભણવાનું જ હોય ને.
હા, અમારે અહીંયા સ્કૂલ ટાઈમ, અમારે ભણવાનું જ હોય અમારે.
પછી આને અહીંયા આવીને પછી બે ટ્યુશનના લેસન કરે ને નિશાળના, સાંજ પડી જાય એટલે સાંજ સુધી હવે ભણવાનું.
હા
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. જો મને શરદી હે અને એને અટાણે નાકમાંથી જ બોલાય હે, બાકી બોલાતું જ નથી.
ઉઠતોય નતો ભાઈ, અડપ નહોતી ને.
હા.
હું કોઈ એવું લાગે તો પછી સાહેબને કહેજે કે પાછું આવતું હોય. હું બેન જાય છે કે ચાંદલો કરી દઈ, પાછી કરી મળવાની તારીખ 20 દિવસે પાછી આવી. થયો હોય છે. હા સરસ રેડી, ખૂબ આગળ વધો. જો આ ટેસ્ટ હારા જાય,
હા, એક ટેસ્ટ કાલ વહી ગઈ.
એક ટેસ્ટ હારી ના ગઈ, હારી કામ ગઈ જ નહીં. માંદી થઈ ગઈ ને કાલે બહુ ચક્કર આવતા હતા, તે બહુ માંદી થઈ ગઈ હતી. પછી વળી કાલની ટેસ્ટ ફેલ ગઈ કોઈ. હવે આગળ હાજી થઈ જાય તો આગળ સારી રીતના ભણીએ બીજું કા.
હા હા
બા બાપુને પૈકી લાગીને એ જ જાય સુધી. અને હજી ધૂપ દીવા બાકી છે. વિરેનભાઈ નવો ડ્રેસ પહેરીને ચાલે. બે ભેગા જતી ગામમાં ભણવા જતા એવો અનુભવ લાગે નહીં? નહીં.
રામ રામ, જય શ્રી કૃષ્ણ. હાલો ભાઈ, જો અટાણમાં બે લાઈન ફેરવીને થોડુંક મોડું થઈ ગયું હે સુરભીબેનને, પણ મૂકી આવી તો ભણવાનું ચાલુ થઈ જાય તો લગભગ 8:30 સ્કૂલ હોય.
હા
હાલો કાંઈ કે મૂક્યો, બાપુ નથી ને બહુ તાણ પડી, નકર અટાણ બાપુ વયા ગયા હોત. પણ બે લાઈનો ફેરવી લીધી ને તો બહુ મોડું થઈ ગયું. હાલો તો ઘણી ઘણી ઉતારતી હવે મારે ઝાટકો બદલાવાનો હોય, ખંભાળીએ જવું હે. અને સુરભીબેનને હવે થઈ ગયું છે હમું.
હા
હાલો, જો સુરભીબેન વયા ગયા, વિરેનભાઈ ગામમાં ભણવા વયા ગયા અને બા ને બાપુ હજી આવ્યા નથી, તો આપણે આગળનું કામ કરી પછી આવી જશે. પછી ખડને ખડ પૂરાનું કર્યું, કંઈ નેધ્યું, ક્યાંક ક્યાંક થોડું થોડું નેદવાનું બાકી હેતી નેધ્યું. અને સુરભીબેનની માતાજી કરે ને જલ્દી જલ્દી સારી તબિયત થઈ.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? હાલો ભાઈ, જો સુરભીને મૂકીને આવી ગયો અને એક આપણે ઝાટકાનું મશીન બદલાવવાનું હતું એ બદલી ગયું હું. અને બસ જો હમણાં થોડીક વાર પહેલાં આવ્યો, 12 જેવો ટાઈમ થયો છે બપોરના. ખંભાળિયામાં થોડુંક ઓલું મશીન બદલાવવાનું હતું ને એટલે થોડીક વાર લાગી ગઈ અને લાઇટ વરી વહી ગઈ છે 11:30 વાગ્યાની. સવારમાં તાણ કરી અને મેન રાજી બે આખી લાઈન સવારમાં વહેલા ઉઠીને ફેરવી નાખી, કેમ કે સુરભીને મૂકવા જવાનું હતું ને એટલે મેં કીધું પાછું કંઈ વહેલા મોડું થાય, એકલાને એટલા ફુવારા હતા બદલાવવા, લગભગ એક આખું ટક પાડવું પડે. અમારા જલાભાઈ જો અહીંયા નળી લઈને એકલો જ છે ને તે રમે હે. બોલે ભાઈ.
જય શ્રી કૃષ્ણ, રામ રામ. આ બાબા હું કે હે પકડ નાખવાનું કે હે કે?
હા, જોયું ને અમારા જલાભાઈ. મારે ને જલાને થઈ અને અમારે એક નવું પકડનો ખર્ચો કરી નાખ્યો ને અવાર, એમાં નળી ચડાવવી છે કે પકડના દાંડલા છે ને એ તડકાના ને ઠારના ને પડ્યું હોય ને કડક થઈને એમાં તૈડું પડી જાય, પછી આવે એમાં કરંટ. એટલે મારે ને જલિયાના નળી ચડાવી, પણ નળી પડીએ ઝીણી હતી. હું જલો બે હવે લાચાર છે. જલા પકડ ખુરચી ઉપર રહી ગયું, લઈ લે ભાઈ, હું ભૂલી ગયો ત્યાં. અને અમારે જલિયો છે ને એકલો છે, આજ બાલ મંદિરે નથી ગયો. અમારે જલાને રાતે શરદી ભારિયાંગી છે ને તે કાન દુખતો હતો, એ જલાભાઈ નથી ગયા આજ બાલ મંદિરે. અને જીયાનભાઈ ગયા છે મામાન્ય આટો દેવા. વિરેનભાઈને અને સુરભીને બેને હું લઈ ગયો હતો, એ વિરેન ગયો ટ્યુશનમાં અને હવે ત્યાં સ્કૂલે વયો ગયો છે. હમણાં અમારે જલોભાઈ હેતી વાંધો નથી, બાકી નકર છોકરા વગરનું ફર્યું આખું સૂનું સૂનું લાગે. બા ને બાપુ હજી આવ્યા નથી, એ ગયા હતા મેવાસા અને પછી ગયા હતા ટીટોડી ગામે, તો ત્યાં રાત રહ્યા હે. અટાણે આવ્યા છે અમારા બાના ફૂહી અહીંથલ, ભાભાના થાય મોહી, તો એ હવે રૂંઢળીએ કાઢીએ તો એ કોઈ છે નહીં, એટલે ઘર સૂનું સૂનું છે. અમારા જલાભાઈ એકલા એકલા ઘા ખાય છે, તે હું આગળ આવ્યો ને હવે અમારે બેને જો આ પકડ છે ને એના દાંડલા ઉપર ટપકની નળી ચડાવી દઈ ને તો થોડોક ફાયદો થઈ જાય, થોડોક હાથો જાડો થઈ જાય અને બીજા નંબરમાં આને તડકો ઠાર ન લાગે ને તો આ ફાટે નહીં, નકર આ ફાટી જાય. તો ઓરિજિનલ ટાપરિયાનું પકડ છે અને ટૂંકમાં સાચવીએ તો આ જાય જ નહીં, બહુ હેવી આવે મટીરિયલ આનું. હાલો તો અમે બે ટ્રાય કરી ચડાવવાની બદલે તો પણ નહીં ચડે. જલા ભાઈ આ નળી ઝીણી પડી છે એટલે નહીં મેળ પડે આનો, થોડીક આનાથી જાડી હોય ને તો આના ઉપર ચડીએ. અમારે જલાભાઈ આનાથી રમતા હતા, મેં કીધું હાલતા જલા આપણે ટ્રાય કરી ચડે તો. બીજી નળી ફાંસી ગઈ
બાબા રેતા તો હું આપણા હૈજે કઈ કઈ આપણા વીરા બાપુ ઘરેથી પેલા લાઈન આવી જ લેતા.
બરાબર છે.
ખેપાની હે ભાઈ અમારે જલા. તાર પપ્પા ક્યાં?
શું કામ હે?
એને મારે કામ સીંધવું હે.
પછી મને એ બૂટું પહેરી કામ કરવાનું છે, પછી મને પગમાં કહીએ ને તો આપણે મરી જાય.
તો પણ તારે કામ કરવા જવા, તારે ફરિયા બહાર જવાનું જ ના હોય અટાણે. તું હજી ઝીણકો છો ને, તો બૂટું પહેરવાના જ ના હોય.
પણ આ બૂટું પહેરીને જાય.
બૂટું તો મોટા ના હે, તારા થોડા હે કે. ભાઈડા વટથી રાજુના બૂટું પહેરીને આખો દી રખડે. ગમે એટલું સમજાવી કોઈનું માને નહીં. એના મમ્મી અગર જાય રાયડું દેતો દેતો અને બૂટું કઢવે કઢવે ને કઢવે. એવો હે જો ભાઈ અમારો જલો. આને તમે કોક કંઈક કયો
એમાં ઋષિન કુશી હોય કે
તે તઈ પરવા જોયું ને બૂટ પહેર્યું તું ને અંદરથી હરફ નીકળ્યો તો પરવા બૂટ લઈને રખડે ને અંદર ફૂફાડા મારે, એ કે આમાં કંઈક બોલે હે. હે ખબર હે ને
પાનાવાળી ગેતા ને મારી મમ્મી તમે એકલે બૂટું લીધા, તમે જો ફૂ ફૂ અવાજ કરતો તો હરફ. પછી પછી બહાર નીકળ્યું ને તોય મને ખબર પડી હા.
કે હરફ હતો. તો ના પહેરાય ને
હવે તો હું ખખેરીને પહેરી, ખખેરી.
ખખેરે પહેરીએ ફાઇનલ, ખખેરે પહેરી નહીં તો
આ તો
ઈ રહેવા દે, ઈ નહીં, ઈ રોગ માર લે. અમારે વ્યવહારિક ભાઈ હાલ તો એક જ મારી હતી, મેં એક જ મારી હતી. હવે મારી તો પાછી એક આવીએ ફેરવી.
ના ના, જેને કરજો.
હા, પણ મારી પાસે ખમા હે ને. ઉભો રહેતા આવું છે જો અમારે જલ્દી હામું કહી દઈએ, હામું તડકાવી લઈએ એવું છે ને. બાકી તો હમણાં થોડુંક છે ને મંદવાડ હાલે હે. હોસ્પિટલોમાં ક્યાંય વારો આવે એમ નથી, આવી ટ્રાફિક છે ભાઈ. કાલ બહુ હું સુરભી ગયા ને 9 વાગ્યામાં પહોંચી ગયા હતા, નામ લખાયું ને તોય અમારો 1:30 વાગ્યા આસપાસ વારો આવ્યો હતો. આવી ટ્રાફિક છે. પાછો કાલ તો સોમવાર હતો એટલે રવિવાર હોસ્પિટલ બંધ હોય ને એના લીધે થોડુંક વધારે ટ્રાફિક હતી. પણ બહુ મંદવાડ છે, શરદી તાવને જ વાહરા છે. થોડીક આ ઋત બેવડી થાય ને, દિવસના એકદમ તપ પડે, સવાર સાંજ ઠરે, એટલે ટૂંકમાં વધારે મંદવાડ બહુ છે એમ. તો બપોરા કરવાના છે. હાલો તો હવે કરી બપોરા. હાલો જો રૂંઢાના કંઈક 5 જેવો ટાઈમ થઈ ગયો છે ને આ બાજુ હાલે છે ભેંસું દોવાનું કામ. આ એક ભેંસને આડું રહેવું પડે.
હાલો ભાઈ, ભેહું દોવરાવી લીધી છે ને જો હવે આમથી બા ને બાપુ ને વિરેને આવે હે, વિરેનને તેડીને આવે હે ઓલે માર્ગેથી ગાડી. અને આપણે જો આ તવો વરી પાછો પાવો જો. કાલ આમ તો અહીંયા થોડીક કુંડી પલાળી હતી, ઓલી બાજુ જો થોડુંક સુકાય છે ને પવનમાં આપણી બદામણી હતી ને એ પડી ગઈ. ધીમે ધીમે હવે આ માંડવામાં વાટ ચાલુ થઈ ગયા છે. જો કાકા અહીંયા લઈ આવ્યા છે, એનો ખૂણો એક હુકાય ને વલ્લા આગળ પાડવા, એક પાણાવારીની બાજુમાં એ ઉપડે છે ખેતર. આજે ન્યાય હાલે છે જો ટ્રેક્ટર. ધીરે ધીરે હવે આ તડકા બહુ પડે છે ને માંડવીમાં થોડોક બગાડ આવી ગયો, તો અમુક આ માંડવાન છે ને એમાં રાતડિયા, એના લીધે થોડાક ઉપાડવાનું વહેલું પ્લાન કરે છે. આપણે આ 54 નંબર છે, પણ આપણે હજી કંઈ એવો પાક છે નહીં, કાચા ડેડવા ઘણા છે. જો આ કાકાનું ટ્રેક્ટર આવી ગયું વલ્લે. હાલો ભાઈ, જો આપણે ઓલી ખડખડમાં હાલે ને વલ્લાવાળી કટકીમાં એ ફુવારા બદલાવી નાખવા છે. બળની ભરતી છે ને હેઠલી કટકીના પાટલામાં પાણી ચાલુ થઈ ગયું છે, એને આપણે બદલાવી નાખીએ ને હેઠલી કટકીમાં ડાયરેક્ટ આવે 39 નંબર માંડવી આવે. એમાં પાણી કાઢવું કે ના કાઢવું ને એ કન્ફ્યુઝનમાં છે. અને જો આવું વીણાવ ખડ છે તે બાયું કંઈક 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 ફ્રી હોય ને તે લે છે. આમ તો કાલના બાન બાપુ આમ ગયા હતા બારાડીમાં, એટલે ખેતરનું કામ બધું બંધ છે. હમણાં થોડીક સુરભીબેનને તકલીફ હતી અને આજ તો જોઈ ઢીંગલીને મૂકી હતી, આમ થોડીક મોરી હતી ને એટલે આપણે વધારે ઓલું થાય, યાદ આવે કે જલ્દી હવે હમું થઈ જાય તો સારું. અને હું ભણવાનું થોડુંક એને ટેન્શન વધારે રહીએ છે, એટલે થોડીક એ બીક લાગે, ઉજાગરાને વધારે થાય ને એટલે તકલીફ થવાની બીક લાગે. પણ માતાજીની દયા હે કંઈ વાંધો નહીં આવે, હવે હરાડા થઈ જાય ને. બાકી દવા ચાલુ છે, દવા એને આજ ખેરે છે એ તો મહિના દીની દીધી છે ડૉક્ટરે. ચાલો હવે જો રાજુભાઈ બળધુનું કરી લઈએ ને પછી આ લાઈન આપણે બદલાવી નાખી. હું બૂટું પહેરી આવું અને રાજ્યો બળધુને જરાક લાંબા બાંધીએ પછી આમાં રાખી. અને 39 નંબર આપણે કાલ ઓરા કર્યા હતા ને એ માંડવી હાવ કટોકટી લાગે છે કે પાણી ઉપાડે કે ના ઉપાડે, જોઈએ હવે. એટલામાં રાખી તો શેડે જ કામ જાણે કટોકટી થાય કદાચ, એટલું જ પૂગી જાય તો બહાર તો લગભગ ઉડાડ દે. જો અમારે બા આવી ગયા હે ભાઈ ગામતરણ કરે. કાં બા?
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ. જય માતાજી.
રાજુભાઈ ટેકો દેવામાં હોય જ.
જય માતાજી.
કેમ છે ને આ બધો બારાડીને દાયરો એમ ને?
બધો મજામાં હો. એને પાણી ની હાલે આમ જો રમશે.
હા, એ તો અટાણે.
લાઈટ રહેતી નથી.
હા, લાઇટોમાં તો આપણા જેટલું હખ્યું લગભગ કોઈ હશે જ નહીં એ બાજુ તો.
એને લાઈટ છે જ નહીં, એમ જ માનવાનું.
હા હા હા, નથી.
આપણે તો એ હારી જ છે રાતની, આપણે હારી. એને તો રાતની બીબે રાત ત્રણ ત્રણ રાત આવતી જ નથી.
હા
હા, આવી જ ગયા.
હા.
તો આપણે તો એમ સારી છે.
ના, આપણે જ નામી જ છે ને, આપણે બધું એકવાર પી ગયું ને આ કટકા બીજી વાર હાલે એટલે હરડ જ કહેવાય.
હા, કે આપણે લાઇટમાં બહુ વાંધો ના કહેવાય એમ.
બહુ કહેવાય, ફૂલ લાઈટ જ આવે પાછી.
હા.
એ બધાને તો લાઇટની બહુ કાંઈ છે.
ફૂલ લાઈટ આવે ને.
પાછી થ્રી ફેસ ને થ્રી ફેસ કરે જ.
થ્રી ફેસ જો વખતનો શું હોય.
બોલાય તો બધાને સારી છે એમ, પછી તેડે તો શું થાય.
હા, ના એ બાજુ તો નબળી હોય જ નહીં ને, માંડવ્યું નહીં તો એને બહુ થાય બધા.
આ વાળા એ મરું મરું કરતા હતા, પણ અહીંયા અમે બપોર મોરે જ આવી ગયા હતા.
ઠીક. હા.
આવ્યા હતી તૈયાર રાખતા મકાનમાં સારું ગયું, ઓલું બધું કર્યું ને જોઈ ગયા.
હા, બધા એ બાજુ ઘુમરું. હા હા.
હા, આપણી માંડવી હવે શું વાણાવાળી ની કેટલાક દી ઉઠી.
પણ હવે હું માસી જમીન રહી ને તે હુકાય છે.
હા, એ તો હવે શું જોઈએ ને.
એ તો ભેગું કરવું જોઈએ 2-5 દીમાં ગમે તે અહીંયા હવે વેરું આવીએ તે.
એ આ નેહડો એની જ છે.
કાકાને તો આજે ભેગું થઈ ગયું લાગે
હમ. હા, નેહડો એની ઉપર લીધું અહીંયા છે વિઘોકતી એટલે પાડે છે અટણ.
અહીંયા.
હા.
ખેતીમાં તો
હમ.
આપણે હુક પડે તો ઘણા તો હવે ગમે ને
હા હા, ઉપાડવાનું જો.
હા, ઉપાડવા જશે મેં પાછો માથે આવીએ તો બહુ બેસી છે.
હા, બધાને જ બીક છે.
અટાણેથી ઉખડી જાય એને વાંધો નથી આવતો.
હમ.
નોરતામાં જ 25-26માં.
વરસાદ હા 26-27 તારીખમાં આવે છે.
કે આ જે ઉખડી જાય આ કાકાને ની જરી વાંધો જ નહીં આવે.
હમ.
આપણે 4-5 દીમાં એ ઊભા ઉખડી જાય ને તો કદાચ વાંધો ના આવે, તો આવે, નકર તો આવે વાંધો.
હા. હમ.
તો હવે બીજું આમાં કઈ ટાઈમ ના આવે.
હા, એ તો જે થાય હાવ કાચે કાચા લીલા હોય તો જ કેમ ઉપાડ લેવા, સુકાતા હોય તો ચાલો આપણે એમ થાય કે હવે આમાં પાણી જ જડે એમ છે નહીં તો ઉપાડી લેવાય.
પાછું ના ઉપાડાય ને. હા, પણ હવે આમાં તો હવે શું કરવું?
હમ.
આ માંડવું 10 દી તો ઉભે ને ટૂંકમાં.
હા, હજી 10-12 દી આરામથી.
હા, તો કાલથી હરાજ બેસતા
હમ. હા હા, એ ખબર ને.
16 દીના હરાજ હોય ને પછી નોરતામાં છીએ એટલે માણસને હવે જવું હોય તો આવી જાય.
હા, નક્કી નહીં કઈ.
હવે શું થાય હવે ભગવાન, ભગવાન કે સુરભીને તો હવે સારું હતું ને.
હમ. હા, સુરભીને આજ બહુ કઈ વાંધો નતો,
હા, તો વાંધો નહીં.
એ કરતી હતી જાવું હોય હતી, મેં કીધું હાલ તો મૂકી દો.
હા, કીએ દવાખાને વાંધો?
બરસામાં રાજુ વગેરે.
હા, તે બરોબર એમ તો
હમ.
કંઈક દોરીને આવી હે ને લાંબી ટાઈમની તો વાંધો નહીં આવે.
ના, એ તો વિટામિન ની તેને મહિના દીની દઈ દીધી છે.
હા, કેમ કે હવે વિટામિનની ગોળીઓ છે ને તો પછી વાંધો નહીં આવે.
હમ. તો આ આપણી એક વીઘાની કટકીમાં બે જાયતું માંડવીની છે. જો અહીં ક્યાંક સુધી 39 છે અને આ એરિયાથી ડાયરેક્ટ 128. તો 128 છે ને એ પાવી છે. આ તો હાવ કાચી, હા, હેઠળની એક જ હાર મૂકીને જ રાખજે એટલે છે ને એટલું ઉડે ને બેસી રહ્યું તોય ઓલી ઉઠ્યા પવન હે ને.
યાર જો જો ભાઈ, એક લાઈન ફેરવીને ચાલુ કરી દીધી છે આપણે ખડખડવારીને. હવે આવી ગયા છે આપણે વાયુવાળા ભાગમાં. વાયુવાળા ભાગમાં છેલ્લી લાઈન આવીએ એટલે કમ્પ્લેટ આપણે બધું પી ગયું હોય એક પાણી. અને માંડવાનું હવે નક્કી નથી પાણી લેવાનું, હજી ભેજ એવો ને એવો છે. અને આમ જો વાદળા એ જોરદાર થાય છે આમ બધે. અટાણે હજી વરસાદ આવશે તો વાંધો નથી, પણ હવે 10 દી પછી જે વરસાદ આવશે ને એ ખેડૂત માટે બહુ નુકસાનકારક છે. એમાં અમારા એરિયામાં તો ખાસ, અમારા એરિયામાં માંડવાના ટૂંકી મુદતની જે માંડવીઓ આવે ને એના વાવેતર બહુ છે અતિશય. અમારા ગામમાં જ હિસાબ કરીને તો 60-70% જેવું ટૂંકમાં માંડવાનું વાવેતર છે, એટલે 3 મહિનાની અંદર પાકી જતી જાય તું, એટલે એમાં નુકસાનમાં કંઈ બાકી નહીં રહે. આપણે પાણી પાઈ લીધું છે અને કાકાએ પાણી નહોતું પાયું એટલે એની ઉપાડી લીધો છે. હવે આગળ જે ભગવાનને ધાર્યું હોય એ થાય ને અમે બે ફેરવી નાખીએ લાઈન. આજ ત્યાં સવારમાં વહેલી ફેરવી હતી ને એટલે આજ વહેલી પ્લાન કરી હુજતા હુજતા ફેરવી નાખી. ચાલો જો છેલ્લી લાઈન આવશે. રાજુભાઈ હેઠા બાજુ મૂકવા ગયો છે ફુવારો. અને અહીંયા આપણું તળાવ જો ડેકા દે છે, રાજુભાઈથી ઉપર દેખાતું હશે તમને. અને અહીંયા જો આપણે લાઈન એવડી બધી છે ને કે પાણી ખાલી થતા બહુ વાર લાગીએ. આ લાઈનમાં પાણી આવ્યા જ રાખે અડધી કલાક સુધી, એટલે અમે ત્યાં સુધી લાચાર. ભાઈ લાઈન ફેરવવામાં જો હવે આપણે વાયવે પૂગીએ, નદી કાંઠે જ લીધું હતું ને, લગભગ 12 ફુવારા રહ્યા ફેરવવાના ને અમારી આખી મોટર બારી છે, 10થી 12 ફૂટ મોટર ઉતારેલ છે. બાકીનો બધો જો આ પીળો બંબો છે ને એ બહાર પડ્યો છે. હવે લહરાવી દઈ, શંકા જાય છે કદાચ ઉપાડ લે ને તો કચરા હલવાઈ જાય. બાકી હજી પાણી ઉપડતું નથી, ખાલી જમીન લેવલથી 10 જ ફૂટ છે. પણ આ કચરા પાસે જો મોટરમાં આવશે ને તો ફુવારા બંધ થાય, એટલા માટે છે ને આપણે થોડીક ઉતારી દઈએ એટલે પાછી બીક નહીં. જો અહીંયા નાડો એ બધો આગો પડ્યો છે, થોડીક લહરાવી દેવી છે, નાડા ઉપર જ છે આમ તો. હાલો લહરાવીને હવે થઈ જશે પાછું અંધારું. અને ફુવારા જો અહીંથી આ વલ્લા સુધીના એટલે જ બદલાવાના રહ્યા છે ને આ છેલ્લી લાઈન હે વાયવાળા ભાગમાં એટલે પી જાય. ચાંદો જો મસ્ત ખીલો હે, 16 કડાએ ચાંદો ખીલ્યો કા રાજ્યા? એ 16 કડાએ ચાંદો ખીલ્યો કે સૂરજ?
તો કાંઈ ખીલેલ જ હોય, ચાંદો હોય મને.
અરે પણ હાલ જરાક લહરાવી દઈ હુજતા હુજતા. ફુવારા બુવારા બધું ફેરવીને નાહી ધોઈ ફ્રેશ થઈ વ્યારું પાણી કરીને હવે ફ્રી થયા છે અહીં. તો કંઈક 9 જેવો ટાઈમ થયો છે. વિરેનભાઈ હમણાં થોડાક ભીડમાં પડી ગયા છે. નહીં ભાઈ, સુરભીને યાદ આવે?
હા.
સુરભીની યાદ બધાને આવે હે. પાછી થોડીક માંદી હતી ને ગઈ ને એટલે થોડું વધારે થાય છે. બે દીથી કહેતી હતી કે મને મૂકી જવાનું, મારે ટેસ્ટ છે સોમવારે. સવારમાં 6 વાગ્યામાં મને કહે કે પપ્પા મને ચક્કર આવે, અને અડધી કલાક મારે ખાટલે હું રહેવી ને અને પછી હોસ્પિટલે જવા હાટું તૈયાર તો થઈ ગઈ, પણ એ કે મને હોસ્ટેલે મૂકી જજો ત્યાંથી. પણ અમારો જ ટૂંકમાં જીવ ના આવેલો. હવે થોડુંક એમ થાય, એમ તો હું કહી આવ્યો હું ત્યાં સાહેબને કે થોડું ગરમ પાણીનું ધ્યાન દેવડાવજો અને ટાઈમે ટાઈમે દવા પીવાનું જરાક યાદ દેજો. દૂધ ઘી કોઈ દી ખાય નહીં ને એટલે થોડીક અણશક્તિ વધારે રહે છે, વિટામિન ઘટે છે. એ ડૉક્ટરે આમ તો લગભગ મહિના દિવસની દવા દીધી છે, વિટામિનની ગોળીઓની બધું, એટલે લગભગ વાંધો નહીં આવે. અને કાન તો હાવ કમ્પ્લેટ જ થઈ ગયો હતો, એટલે એનું કંઈ ટેન્શન નથી. થોડીક તાવ ને અણશક્તિ ને ચક્કરનું નહોતું ને એટલે થોડીક એ બીક વધારે લાગતી હતી. તો હાલો જો અમારા વીરુભાઈ ખાટલા કંઈ હમણાં કર્યા તો એની મમ્મી પાથરી દીધા છે ને એને લેસન થઈ ગયું છે, તે હવે એને સૂઈ જવાનું, કેમ કે સવારે વહેલું ઉઠવાનું હોય એવું છે ને સવારે વળી અમારે વહેલા ફુવારા ફેરવવાના છે. તો હાલો આજના વિડીયોનો આપણે અહીં એન્ડ કરી દઈ, ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.